રાપર તાલુકામાં ચાલી રહેલી ડુપ્લિકેટ કોલગેટ બનાવતી ગેરકાયદેસર ફેક્ટરીનો ગાગોદર પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસની કાર્યવાહીથી માનવ સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગાગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ સેગલ અને તેમની ટીમે ચોક્કસ બાતમીના આધારે ચિત્રોડ ગામે આવેલી દસ શટરની દુકાન પર દરોડો પાડ્યો હતો. આ સ્થળ પર ડુપ્લિકેટ કોલગેટ બનાવવાનું મોટું કારખાનું ધમધમી રહ્યું હતું. પોલીસે સ્થળ પરથી તૈયાર ટૂથપેસ્ટ, પેકિંગ મટીરીયલ, મશીનો અને કાચા માલ સહિત રૂપિયા નવ પોઈન્ટ તેતાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કોલગેટ પામોલીવ કંપનીને જાણ થતાં જ તેમણે કબજે કરાયેલા પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાની ખાતરી થઈ હતી. કંપની તરફથી ગાગોદર પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટ ભંગ અંગે અને છેતરપિંડીની કલમો હેઠળ ચાર આરોપી સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે ફેક્ટરી ચલાવતા ચિત્રોડ અને નલિયા ટીંબા ગામના ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી દ્વારા ડુપ્લિકેટ કોલગેટની સપ્લાય સ્થાનિક બજારોમાં થતી હોવાનું પોલીસ અનુમાન લગાવી રહી છે. આ અંગે વધુ તપાસ પીઆઈ વી એસ સેગલના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે.